Yo, what's up guys, welcome back to my new blog video guys. અત્યારે ટિકિટોનો બહુ માહોલ ફૂલ ગરમ છે. એમાં આયુષભાઈએ 10 ટિકિટ મંગાવી છે બીજલ જોડેથી. હાલો, રામના નામ લે, 10 ટિકિટ થઈ જાય તો. 1500 વાળી 10 ટિકિટ મંગાવી છે. ચાર ટિકિટ તો ઓલરેડી બુક કરી નાખી હતી અમારી રીતે. ચાર ફાઇનલની, ચાર ક્વોલિફાય ટુની, બે કરી નાખી હતી. હજી બીજી 10 કરાવવાની કે છે, 10 જણા બીજા આવે છે એટલે. જો થાય તો ઠીક. રામના નામ લે. એ દેખ ભાઈ, ક્યા કર રહા હે?
રામ તપસ્વી રાજા, ઇનકે કાજ સકલ તુમ
હું કેવું ગાઈસ આનું? અને અત્યારે અમારે ટિકિટ લેવા જવાની છે. 6 વાગ્યા પહેલા અમારે ટિકિટ લઈ લેવાની છે બુક ઓફિસે જઈને, સ્ટેડિયમ આગળ જઈને. હાલો, આપણે જાય સ્ટેડિયમ બાજુ. ગાઈસ, અત્યારે મેં રેપિડો બુક કરાવી છે. હું એકલો જ જાઉં છું ટિકિટ લેવા માટે. હવે જોઈએ, રાહ જોઉં છું ક્યારે આવે બાઇક. હા, મેટ્રો સ્ટેશન. અત્યારે મોટેરા ટ્રેન સ્ટેશને જાઉં છું, મેટ્રો સ્ટેશન.
Motera Stadium.
આવી ગયો, આવી ગયો, આ સ્ટેશને આવી ગયો મોટેરા. આ મોટેરા સ્ટેશન ઊભી. હા, તો હું ગેટ જોડે જાઉં.
કૃપા કરીને ધ્યાન આપો. મોટેરા સ્ટેડિયમ એક ઇન્ટરચેન્જ સ્ટેશન છે. સચિવાલય અથવા ગિફ્ટ સિટી તરફ જવા માટે અહીં ટ્રેન બદલશો. કૃપયા ધ્યાન દે. મોટેરા
ગાઈસ, અત્યારે સ્ટેડિયમમાં આવ્યો હું. સ્ટેડિયમ ટિકિટમાં લાઈનો તો નથી, અંદર એક જણાને જ એન્ટ્રી આપે છે. એટલે આ ટિકિટની લાઈનો છે. આ સ્ટેડિયમ, આ બાજુ વીઆઈપી ગેટ, આ બધું વીઆઈપી બાજુ જવા માટે, આ બધું નોર્મલ. આપણે તો ક્વોલિફાય ટુની આપણે લેવાની ને ફાઇનલની લેવાની, બે લેવાની આપણે તો. અત્યારે લાઈનમાં ઊભા રહીએ.
ક્વોલિફાય ટુની આમ મળે છે અત્યારે ફાઇનલની. બૂમ, ફાઇનલની ટિકિટો આવી ગઈ છે ગાઈસ. ક્વોલિફાય ટુની અને ફાઇનલની ટિકિટો મળી ગઈ છે. આ સ્ટેડિયમ આપણું બોક્સ ઓફિસ હવે બૂમ છે ગાઈસ, જોવા જવાની થાય જ છે. Yo, what's up guys, welcome back to my new blog video. Guys, અત્યારે હું ઉઠી ગયો છું. આજે મારા પપ્પાનો જન્મદિવસ છે અને મારા ભાઈબંધ નયનનો જન્મદિવસ છે. બે જણા જન્મદિવસ છે તો બેને વિશ કરી લીધી છે. અને હવે ઉઠ્યો છું, 11:30 થયા છે હજી. હજી આ બધા સૂતા છે. અને આજે ક્વોલિફાય ટુની મેચ છે, મુંબઈ વર્સિસ જે પંજાબની, મુંબઈ પંજાબની. અમે જાય છે ગાઈસ. આજે રવિવાર અને આ બધા જો ગાંઠિયા ને એવું ખાય છે. આપણે ખાવા બેસી બ્રશ બ્રશ કરી લીધું છે. અત્યારે વાગ્યા છે બપોરના 12:30. કિટ્ટુ ફાઇનલની ટિકિટ માંગવા જઈએ એને પપ્પા આગળ.
पप्पा देखो, ये मिलेंगे ना, एक मिलेगा फिर टिकट दो पे ये मिलेगा ना कितनी?
कितने का है?
ટિકિટ નહીં લેની?
નો ટિકિટ.
कितने रुपए मांगा था?
2 रुपये।
2 रुपए नहीं, 6000 रुपए मांगा था।